Kheda જિલ્લાની Kapdwanj તાલુકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આજે પરિણામ જાહેર થયા હતા. ભારે રસાકસી બાદ આજે ચૂંટણીના પરિણામો જાહેર થયા, જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો. છવ્વીસ કુલ બેઠકોમાંથી અઢાર બેઠકો પર ભાજપનો ભગવો લહેરાયો છે અને કમળ ખીલ્યું છે, જ્યારે કોંગ્રેસનો છ બેઠકો પર વિજય થયો છે અને અન્ય બે બેઠકો પર અપક્ષનો વિજય થયો છે. Kapdwanj તાલુકા પંચાયતની સત્તા ભાજપના હાથમાં. Kapdwanj તાલુકા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામ અઢાર ફેબ્રુઆરીના રોજ વહેલી સવારથી જ શરૂ થઈ ગયા હતા અને બપોર સુધીમાં તો તમામ પરિણામો જાહેર થઈ જતા કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓ ભારત માતા કી જય, વંદે માતરમ સહિતના નારાઓ લગાવી અને શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ તમામ કાર્યકરોએ ખુશી વ્યક્ત કરી હતી. સાથે સાથે વિજય સરઘસો પણ કાઢવામાં આવ્યા. ડીજેના તાલ સાથે વિજય સરઘસો પણ ઉમેદવારો જે જીત્યા હતા તેમના કાઢવામાં આવ્યા અને કાર્યકરો પણ ભારે ખુશીથી નાચી ઉઠ્યા હતા. આમ Kapdwanj તાલુકા પંચાયતમાં ભાજપનો ભગવો લહેરાયો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી ગયો છે, ત્યારે કોંગ્રેસમાં સાપો પડી ગયો છે. ગત ચૂંટણીમાં કોંગ્રેસની તેર બેઠકો હતી, ત્યારે આ વખતે ઘટીને માત્ર આઠ બેઠકોમાંથી છ બેઠકો જ પ્રાપ્ત થઈ છે અને બે બેઠકો અપક્ષને ફાળે ગઈ છે અને અઢાર બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે. Kapdwanj તાલુકા પંચાયતની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેના આજ રોજ પરિણામો જાહેર થતા કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોમાં પણ ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યો એક કાર્યકરો એકબીજાને ભેટીને અભિનંદન પાઠવતા પણ જોવા મળ્યા હતા અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવતા પણ જોવા મળ્યા હતા. આમ Kapdwanj તાલુકા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાંથી બેઠકોમાં અઢાર બેઠકો ભારતીય જનતા પાર્ટીને પ્રાપ્ત થતા ભારતીય જનતા પાર્ટીનું શાસન સત્તાના સુકાન કપડવંજની જનતાએ સોંપ્યું છે, ત્યારે આવનાર સમયમાં વધુ ને વધુ વિકાસ થાય તેવી લોકો પણ માંગ કરી રહ્યા છે અને કપડવંજની જનતા અને Kapdwanj તાલુકા પંચાયતનો સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સંકલ્પ અને સૌનો સાથ, સૌના વિકાસ સાથે Kapdwanj તાલુકાનો પણ વિકાસ થાય તેવી અપેક્ષાઓ પણ લોકો મતદારો રાખી રહ્યા અને તે પ્રમાણે મત ખૂબલે ને ખૂબલે આપ્યા છે અને સિત્તેર ટકા જેટલું મતદાન થયું હતું અને સૌથી વધારે મતદાન થતાં સૌ પ્રથમ પહેલી જ સીટ અલવા ભારતીય જનતા પાર્ટીના ખોળામાં કમળ ખીલ્યું હતું ને ત્યારબાદ ધીરે ધીરે કમળ ખીલતું જ ગયું, ખીલતું જ ગયું અને અઢાર બેઠકો પર કમળ ખીલ્યું અને બે બેઠકો પર અપક્ષ અને છ બેઠકો પર પંજાએ મેદાન માર્યું હતું. આમ Kapdwanj Taluka Panchayat આજરોજ પરિણામો જાહેર થતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
B J P win.
Rathod Ganpatsinh Ramesh, ગામ અલવા, કપડવંજ તાલુકા Kapdwanj સીટના ઉમેદવાર એક એકના સમદરબેન ગણપતસિંહ.
ભવ્ય વિજય થયેલ છે.
ભવ્ય વિજય થયેલ છે.
શું કહેશો?
માતા મારા મત મત વિસ્તારના તમામ મતદારોનો આભાર.
એકને ઉમેદવાર સમધરબેન ગણપતસિંહ રાઠોડ જે આજે અલવા એક ઉપરથી ચૂંટાયા છે, ત્યારે તે દરેકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, દરેક મતદારોનો. અને અગાઉ પણ આ જ રીતે હાઈએસ્ટ લીડથી જીત્યા હતા અને ફરી આ વખતે ભારતીય જનતા પાર્ટીની Taluka Panchayat બહુમતીથી બનવાની છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આ વિકાસ મોદી સાહેબના જે નેતૃત્વ હેઠળ જે વિકાસ થઈ રહ્યો છે એની આ લીડ છે.
કોંગ્રેસમાં ભવ્ય જીત થઈ છે એનતીસર સીટ પર, શું કહેશો?
ખૂબ ખૂબ આભાર મતદારોનો ગણીએ છીએ અને અમને બહુમતીથી જીતાડ્યા તો એ મતદાર ભાઈઓનો સૌનો અમે ધન્યવાદ કહીએ.
કોંગ્રેસમાં ભવ્ય જીત થઈ છે, શું કહેશો?
મતદાર મતદારોનો સૌ મતદારોનો આભાર. ગરોડ નવ સીટ ઉપર મને જંગી લીડથી જીતાડવા બદલ ગરોડ નવ સીટના તમામ મતદારોનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું.
માતરમ, વંદે માતરમ, ભારત માતા કી, ભારત માતા કી.
આજ રોજ સોળ બે બે હજાર પચીસના રોજ Kapdwanj Taluka Panchayat પંદરના ઉમેદવાર સોનલબેન મુકેશભાઈ ગોહિલે જે પ્રજાએ અને પાર્ટીએ જે મહેનતથી જેઓને ભવ્ય જીત આપવા બદલ સૌ ગ્રામજનોનો હું આભાર વ્યક્ત કરું છું. અને સોનલબેનને એવી તક મળી છે કે પાંચ વર્ષ વિકાસના કામો માટે સાથને સહકાર મળે એવી હું અપેક્ષા રાખું છું. જય હિન્દ.
હા.
ભીખાભાઈ પટેલ, ગામ તોરણા ત્રેવીસ ના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીમાંથી મને ભવ્ય વિજય થયો તે બદલ હું ટોટલી મતદાર ભાઈઓનો તથા બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું વ્યક્ત કરું છું. ગામ વતી મને જે સાથ સહકાર મળ્યો તે આશા સાથે બહુ સરસ કામ.